શહેરા તાલુકા પંચાયતની સોળ મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપનો કેસરીયો લહેરાયો. તાલુકા પંચાયતની સોળ મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ચકાસણી દરમિયાન ચારમાંથી ત્રણ ઉમેદવારી ફોર્મ અમાન્ય. કોંગ્રેસ અને આપ પાર્ટીના ઉમેદવારની દરખાસ્ત કરનારે દરખાસ્ત પરત ખેંચતા ફોર્મ અમાન્ય. પેટા ચૂંટણીમાં શનિવારના રોજ ભાજપ, કોંગ્રેસ અને આપ મળીને ચાર ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા હતા. તાલુકા પંચાયતની સોળ મંગળિયાલા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગી બિનહરીફ થશે. ચૂંટણી અધિકારી ધર્મેન્દ્ર પટેલે ચાર ઉમેદવારી ફોર્મમાંથી ત્રણ ઉમેદવારી ફોર્મ અમાન્ય, ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીનું ફોર્મ માન્ય રહ્યું હોવાનું જણાવ્યું. Reporter Parthiv Darji, India twenty four news, Panchmahal.
હમ. આગામી સોળ મંગલિયાણા અ, તાલુકા પંચાયતની પેટા ચૂંટણી, તાલુકો શહેરાની ચૂંટણી સોળ બે બે હજાર પચીસના રોજ યોજાનાર હતી. જે ચૂંટણી અન્વયે અ, ઉમેદવારી ચાર ઉમેદવારી ફોર્મ અત્રે ભરાયેલ હતા. જે ઉમેદવારી ફોર્મની ચકાસણી આજ રોજ ત્રણ બે બે હજાર પચીસના રોજ અગિયાર કલાકે રાખવામાં આવેલ હતી. જે ચકાસણી કરતાં અ, ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલ છે તથા એક ફોર્મ માન્ય થયેલ કરેલ છે. જે માન્ય કરેલ છે ફોર્મના ઉમેદવારનું નામ છે પગી દેવેન્દ્રકુમાર વિજયસિંહ, જે બીજેપીના ઉમેદવાર છે. ચૂંટણી અધિકારી, સોલમંગણિયાળા, મામલતદાર શહેરા.